નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો કોણ હશે આ દુનિયાનો સૌથી છેલ્લો મસીહા કેવી રીતે થશે આ દુનિયાનો અંત શું કહે છે અલગ અલગ ધર્મોના ધર્મગ્રંથો શું તમે જાણો છો કે કેટલા બુદ્ધાઓનો જન્મ થવાનો હજી બાકી છે કલકી અવતાર ક્યારે પ્રકટ થશે ઇસ્લામ ધર્મના અનુસાર સૃષ્ટિનો અંત કયા મસીહાના હાથોથી થશે શું યહૂદી અને ઈસાઈના ધર્મગ્રંથોમાં એક જ કોન્સેપ્ટ લખેલું છે કોણ હશે એ મસીહા જે યહૂદીઓના જુલ્મો અને સિતમોથી આઝાદી અપાવશે મિત્રો આ તમામ પ્રશ્નોના જવાબ જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો આજે એક અનુમાનના અનુસાર આખી દુનિયામાં લગભગ ત્રણસોથી વધારે ધર્મ છે જેમાં સિન્તો પાગન બહાઈ ડુંજ મંદેશ ઇલામિતેશ યજીદી પારસી આવા બધા ધર્મો આ ત્રણસો ધર્મોમાં સામેલ છે પણ આખા વિશ્વભરમાં સાત ધર્મોને પ્રમુખ ધર્મ માનવામાં આવે છે જેમાં ઈસાઈ હિન્દુ મુસ્લિમ જૈન બૌદ્ધ શીખ યહૂદી અને વુડુ સામેલ છે આમાં પણ ઈસાઈ જે છે એ બસો ને કરોડ લોકો સાથે વિશ્વનો સૌથી મોટો ધર્મ છે જ્યારે એકસો ને એકાણું કરોડની સાથે ઇસ્લામ બીજો એકસો ને સોળ કરોડ અનુયાયીઓ સાથે હિન્દુ ત્રીજો પચાસ પોઈન્ટ સાત કરોડ લોકોની સાથે બૌદ્ધ ધર્મ ચોથો સૌથી મોટો ધર્મ છે આવી રીતે કરોડો લોકો યહૂદી જૈન પારસી અને શીખ જેવા અલગ અલગ ધર્મોને ફોલો કરે છે હરેક ધર્મમાં સૃષ્ટિના વિકાસથી લઈ અને પતન સુધીની કહાની આપણને જોવા મળે છે લગભગ હરેક ધર્મ દુનિયાનો પતન જલ પ્રલય મહાવિનાશ અને પ્રલયના રૂપમાં જ જણાવે છે અને હરેક ધર્મના અનુસાર જ્યારે દુનિયાનો નાશ થશે તો આખી સૃષ્ટિ તબા થઈ જશે સિવાય એમના પોતાના ધર્મના કારણ કે એમના ધર્મોના અનુસાર એમના મસીહા આ યુગમાં જન્મ લેશે અને એમના લોકોની રક્ષા કરશે હરેક ધર્મમાં સૃષ્ટિના અંતિમ સમયમાં એક મસીહાનું વર્ણન મળે છે જે આ ધરતી ઉપર જન્મ લેશે અને આ પાપી દુનિયાનો નાશ કરીને એક સાચા સારા યુગની સ્થાપના કરશે અને દરેક ધર્મના અનુસાર એમનો જે મસીહા હશે એ સૌથી વધારે શક્તિશાળી હશે અને આખી દુનિયાભરમાં એમનો જ ધર્મ સ્થાપિત થશે પોત પોતાના મસીહાઓના વિષયમાં અલગ અલગ ધર્મો શું કહે છે આ જાણવાથી પહેલાં વિડીયોને લાઇક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો આપણે સૌથી પહેલાં અહીંયા બૌદ્ધ ધર્મ વિશે વાત કરીએ બૌદ્ધ ધર્મ આજે દુનિયાનો ચોથો સૌથી મોટો ધર્મ છે જેને માનવાવાળાની સંખ્યા સૌથી વધારે ભૂટાન મ્યાનમાર કમ્બોડિયા શ્રીલંકા થાઈલેન્ડ મંગોલિયા અને લાઉસ જેવા દેશોમાં છે આના સિવાય ભારત અને તિબ્બતમાં પણ બૌદ્ધોની સંખ્યા એવી સારી ઘણી છે બૌદ્ધિસ્ટનો જે પ્રમુખ ગ્રંથ છે એ છે ત્રિપિટક જેને ગૌતમ બુદ્ધ દ્વારા લખવામાં આવ્યું હતું અને આનો અર્થ થાય છે ટ્રિપલ બાસ્કીટ બૌદ્ધ ધર્મમાં દુનિયાના અંતને લઈને અંતિમ મસીહા સુધીની જાણકારી મળે છે અને એમના અનુસાર દુનિયાનો જે સૌથી છેલ્લો મસીહા હશે એ હશે મૈત્રેય

બૌદ્ધ ધર્મ બુદ્ધ સ્કોલર્સની માનીએ તો દુનિયામાં કુલ પાંચ બુદ્ધાઓએ જન્મ લેવાનો છે જેમાંથી હમણાં સુધી ખાલી ચાર બુદ્ધાઓએ જન્મ લીધો છે એમના અનુસાર ચોથા બુદ્ધાએ પાંચસો ને એકસઠ બીસીમાં લગભગ જન્મ લીધો હતો અને એમને જ આજે ગૌતમ બુદ્ધના નામથી ઓળખવામાં આવે છે જ્યારે પાંચમા બુદ્ધાનો જન્મ થવું હજી બાકી છે હવે મિત્રો આપણે વાત કરીએ ઇસ્લામ ધર્મની તો મિત્રો આખી દુનિયાભરમાં આજે સત્તાવન એવા દેશો છે જે પૂરી રીતે ઇસ્લામિક રાષ્ટ્ર છે જેમાં શરીયત અને કુરાણ જેવા ગ્રંથોનું પાલન કરવામાં આવે છે ઈસ્લામનું પાલન કરવાવાળાઓની સંખ્યા દિવસે પ્રતિદિવસે ખૂબ જ ઝડપથી વધતી જ જાય છે અને એ જ ગતિ સાથે એમના ગ્રંથોથી જોડાયેલી કહાનીઓ પણ પ્રચલિત થઈ રહી છે જેવી રીતે ઇસ્લામમાં દુનિયાના ઉદયની કહાની છે એવી જ રીતે અંત અને અંતિમ મસીહાના વિષયમાં પણ વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે ઇસ્લામ ધર્મના અનુસાર દુનિયામાંથી પાપ અને અંત કરવા માટે ઇસ્લામ ધર્મમાં હઝરત ફરી એકવાર દુનિયામાં જન્મ લેશે જણાવી દઈએ કે ઈસ્લામ ધર્મમાં હઝરત ઈશા અલય સલામના સિવાય પણ ઇમામ અલ મહેંદી ના આવાની પણ વાત કરવામાં આવી છે જેને તમે ઈસ્લામના અનુસાર બીજો મસીહા માની શકો છો ઈસ્લામના અનુસાર ભવિષ્યમાં આવા ઇમામ મહેંદી હઝરત મોહમ્મદ સલલ્લાઉ અસલમની નસ્લ જશે ઈસ્લામના ધાર્મિક પુસ્તકોના અનુસાર આ વાત હદીથો હદીસોથી સાફ છે કે હઝરત ઈશા અલય સલામ અને ઇમામ મેહંદીનો જે સમય હશે એ એક જ હશે એટલા માટે હઝરત ઈશા અલ સલામ અને ઇમામ મેંદીની ઈમામતમાં જ નમાજ અદા થશે સાથે જ ઈમામ મહેંદી દનો પણ મુકાબલો કરશે અને પાપોનો ખાત્મો કરીને એક એવી સલ્તનત સ્થાપિત કરશે જ્યાં એકદમ અમન અને ચેન હશે શાંતિ હશે આપણી ભાષામાં કહીએ તો ત્રીજો ઈસાઈ ધર્મ બધા જ ધર્મોની જેમ ઈસાઈ ધર્મમાં પણ એક મસીહાનો આવવાનું વર્ણન છે અને ઈસાઈઓના મસીહા પણ બીજા કોઈ નહીં પણ હઝરત ઈશા અલઈ સલામ થવાના છે ઈસાઈ ધર્મની પવિત્ર પુસ્તક બાઇબલમાં હઝરત ઈશા અલઈ સલામને ઈસાઈઓનો મસીહા માનવામાં આવ્યું છે જેને આ લોકો પોતાનો છોકરો પણ માને છે આ દુનિયાના અંતિમ સમયમાં અવતરિત થશે અને આ જ મસીહા છે જેની વાત ઈસાઈ લગભગ પાછલા બે હજાર વર્ષોથી જોઈ રહ્યા છે બાઇબલના અનુસાર હઝરત ઈશા ઈસૈલઈ સલામ હઝરત એ દાઉદ અલય સલામની નસ્લના હશે આ દુનિયામાં પ્રકટ થઈને ઈસાઈ ધર્મને આખી દુનિયામાં સ્થાપિત કરી દેશે સાથે જ આખી દુનિયામાંથી ભુરાઈનો ખાત્મો કરીને ઈસાઈ ધર્મને આખી દુનિયામાં ફેલાવવાનું કામ કરશે ઈસાઈ ધર્મના અનુસાર હઝરત ઈસા ઇલઈ સલામના પછી સંસારમાં ખાલી એક જ ધર્મ છે અને એ હશે ઈસાઈયત નંબર ચાર યહૂદી ધર્મ બધા જ ધર્મોની જેમ યહૂદી ધર્મમાં પણ દુનિયાના છેલ્લા મસીહાનો કોન્સેપ્ટ જોવા મળે છે આજે આખી દુનિયામાં પંદર પોઈન્ટ સાત મિલિયન યહૂદી છે અને એમની સૌથી વધારે સંખ્યા અમેરિકા અને ઇઝરાયલમાં જોવા મળે છે યહૂદી ધર્મમાં પ્રમુખ ધાર્મિક કાનૂન છે હલાખા અને પવિત્ર પુસ્તક છે તલમુંડ રેબિનિક ત્યાં જો વાત આપણે છેલ્લા મસીહાની કરીએ તો આ યુ બેલિયા હબલ જેને યહૂદી લોકો અલ મસીદ અદ દાજાલ કહે છે કારણ કે યહૂદીઓના અનુસાર એમનો છે મસીહા આ જ હશે પણ એમનો જે મત છે એ ઈસ્લામ અને ઈસાઈ બંને ધર્મથી અલગ છે એ તો બધા જાણે છે કે યહૂદીઓ ઉપર પહેલાથી જ શરૂઆતથી જ ખૂબ જ વધારે જુર્મ અને સિતમ થયા છે એવામાં એમના છેલ્લા મસીહાના વિષયમાં એમનું માનવું છે કે એ ના તો ખાલી એક સફળ પોલિટિકલ લીડર હશે પણ યહૂદીઓને સન્માન અપાવવા વાળો નાયક પણ હશે જે એમને સુખ અને ચેનની સાથે સન્માનથી ભરેલી જિંદગી પ્રદાન કરશે અને આની સાથે સાથે જ આખી દુનિયાભરમાં રહેલા યહૂદી દુશ્મનીઓનો નાશ કરશે નંબર પાંચ મહાન સનાતન હિન્દુ ધર્મ દુનિયાનો સૌથી વધારે જૂનો ધર્મ જો આપણે સંખ્યાની વાત કરીએ તો આપણો હિન્દુ ધર્મ દુનિયામાં ત્રીજો સૌથી મોટો ધર્મ છે પણ આપણે એ તો બધા જાણીએ છીએ કે જે સનાતન હિન્દુ ધર્મ છે એ આખી દુનિયાનો સૌથી જૂનો ધર્મ છે અને આ વાતના પુરાવા આપણા તમામ ધાર્મિક ગ્રંથોમાં મળે છે આપણા સનાતન હિન્દુ ધર્મને દુનિયાનો સૌથી મોટો પ્રાચીન ધર્મ માનવામાં આવે છે આપણા હિન્દુ ધર્મમાં તેંત્રીસ કરોડ દેવી દેવતાઓનું વર્ણન મળે છે આમાંથી એક દુનિયાના સૌથી છેલ્લા દેવતા પણ હશે અને એને આજે આપણે ભગવાન કલ્કીના નામથી ઓળખીએ છીએ હિન્દુ ધર્મના અનુસાર ભગવાન કલ્કી ભગવાન વિષ્ણુનો દસમો અવતાર હશે સનાતન ધર્મના અનુસાર જ્યારે જ્યારે આ દુનિયામાં પાપ અને અત્યાચાર વધ્યા છે બુરાઈ એકદમ પોતાની ચરમ ઉપર પહોંચી છે ધાર્મિક લોકો સાથે અત્યાચાર થયા છે અને જ્યારે જ્યારે આ દુનિયામાં અધર્મીઓનો બોલબાલો થયો છે ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લઈને આ દુનિયાને સારો રસ્તો દેખાડ્યો છે જેવી રીતે ત્રેતાયુગમાં ભગવાન રામ બનીને દ્વાપરયુગમાં ભગવાન શ્રી કૃષ્ણ બનીને આવી જ રીતે ભગવાન વિષ્ણુ જેમને શ્રી હરિ પણ કહેવામાં આવે છે એ કડયુગના અંતિમ અને સતયુગની વચ્ચે સંધિકાળમાં અવતાર લે છે આ જ સમય હશે જ્યારે સંસારમાં અત્યાચાર પોતાની ચરમસીમા ઉપર હશે અને આખી દુનિયાની જે બાગડોર છે એ અધર્મીઓના હાથોમાં હશે એ તો તમને ખબર જ હશે કે હિન્દુ ધર્મમાં કુલ ચાર યુગો વર્ણન છે સત્યુગ ત્રેતાયુગ યુગ દ્વાપર યુગ અને કડયુગ કળિયુગને સૌથી વધારે પાપી અધર્મી અને અનિષ્ટ યુગ જણાવવામાં આવ્યું છે જ્યારે આ યુગમાં પાપ પોતાની બધી હદો પાર કરી નાખશે ત્યારે ઉત્તર પ્રદેશના સંભલ નામક સ્થાન ઉપર ભગવાન કલ્કી અવતાર લેશે ભગવાન કલ્કી એક બ્રાહ્મણ ના ઘરે અવતાર લેશે સફેદ ઘોડા ઉપર સવાર થઈને પાપીઓનો નાશ કરશે અને કલી રાક્ષસ જે માણસના ભેસમાં હશે એનો વધ કરીને હજારો વર્ષો માટે એકદમ સુખ ચેન અને શાંતિથી ભરેલા એક યુગની સ્થાપના કરશે મતલબ કે આપણે કહી શકીએ કે ભગવાન કલ્કી જે છે એ ફરી એકવાર આ દુનિયામાં સતયુગની સ્થાપના કરશે આવી જ રીતે શીખ ધર્મ જૈન ધર્મ અને દુનિયાના બીજા અલગ અલગ ધર્મા ધર્મોમાં પણ દુનિયાના છેલ્લા મસીહાનું વર્ણન મળે છે ખાસ વાત એ છે કે હરેક મસીહા પોતપોતાના ધર્મથી જોડાયેલા લોકોની રક્ષા કરશે અને એના જ ધર્મને સંપૂર્ણ પૃથ્વી ઉપર સ્થાપિત કરવાના છે જ્યારે આ મસીહા દુનિયામાં જન્મ લેશે ત્યારે દુનિયામાં પાપ અને ખરાબી વધવાનો પણ વર્ણન છે અત્યાચાર વધવાના વર્ણન છે જેને આ દુનિયામાંથી ખતમ કરવા માટે આ મસીહાઓનો જન્મ થશે પણ મિત્રો આ બધી વાતો તો ધર્મગ્રંથોમાં લખાયેલી વાતો છે અમે આના ઉપર અમારી કોઈ રાય નહીં આપીએ પણ મિત્રો તમે આ મસીહાવના વિષયમાં તમારા વિચાર સાજા કરજો કોમેન્ટ બોક્સ એકદમ ખુલ્લો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો પસંદ આવી છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ